રાણાવાવમાં આજે દિવસ દરમિયાન લગભગ ચાર ઇંચ જેટલો વરસાદ પડી જતા શહેરોમાં પાણી ફરી વળ્યા હતા. ખાસ કરીને આયરવાડી સહિતના વિસ્તારમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. જોકે તંત્રએ પાણીના નિકાલની કામગીરી કરતા લોકોએ રાહતનો દમ લીધો હતો. રાણાવાવ પંથકમાં અવિરતપણે વરસાદ પડી રહ્યો છે, ત્યારે બડા ડુંગરનું પાણી રાણાવાવ શહેરમાં ફરી વળતા નીચાણવાળા વિસ્તારોમાં મકાનો અને ઘરોમાં પાણી ઘૂસવાની ઘટના બની હતી. ખાસ કરીને મફતિયાપરા, ગોપાલપરા, સરકારી હાઈસ્કૂલ અને મજીઠિયા ગર્લ્સ સ્કૂલ સહિતના વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. તો બીજી તરફ જામનગર રોડ પર આયરવાડી સહિતના વિસ્તારોમાં મકાનોમાં પાણી ઘૂસી જતા સ્થાનિકોએ એકત્રિત થઈ ઉગ્ર રજૂઆતો કરી હતી. ત્યારબાદ તંત્ર દોડતું થયું હતું અને પાણીના નિકાલની કામગીરી હાથ ધરી હતી. અહીં રસ્તાની બાજુમાં વરસાદી પાણીના નિકાલ માટે વેકરો બનાવી વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ આ રસ્તો સાંકડો થઈ જતા પાણીને વહેવાની દિશા બદલી હતી, જેના કારણે આ સ્થિતિ સર્જાય છે. તો ભારે વરસાદને કારણે ડુંગરમાંથી પાણી આવતા રાણી બોરડી ગામના વોકરામાંથી પાણી ઓવરફ્લો થયું હતું અને સમગ્ર ગામમાં ફરી વળ્યું હતું, જેને લઈને ગ્રામજનો મુશ્કેલીમાં મુકાતા સરપંચ સહિતના લોકોએ ગ્રામજનોનું સ્થળાંતર કર્યું હતું. નિકુંજ ચૌહાણ, Gujarat News, Ranavav.
મારું નામ અર્જુનભાઈ હોતીભાઈ રાણાભાઈ. હું આયરવાડીમાં રહું છું, રાણાવાવ તાલુકો, જિલ્લો porbandar. અને અમારો ઇસ્યુ એવો છે કે જે આ લોકો આ વાડીવાળા છે એ લોકોએ અહીંયા પાંચ ડમ્ફર ઉલારી નાખ્યા ઉલારી નાખ્યા તો એ ડમ્ફર હવે પાણીનો નિકાસ તો ત્યાંથી કંઈ થાય નહીં, પાણી હાઈવે ઉપરથી ફેંકી જાય છે રોડ ઉપર. એવી પાણી અમારા બધાના ઘરોમાં ગીરે ગયા. તો આ નિકાલ અમારો નહીં થયો. મામલતદાર સાહેબને મેં રજૂઆત કરી છે, આ નિકાલ અમારો નહીં થયો એટલે આગળ અમે હવે આગળની પ્રોસેસ કરશું.